હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પાઠ દસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક અ, યોગ્ય જોડકા જોડો. અ વિભાગ સાથે બ વિભાગને જોડવાનો છે. એક, પૃથ્વી સપાટીનું સૌથી ઉપલું સ્તર જેને સિયાલ કહે છે. બે, રૂપાંતરિત ખડક તો આરસ પહાણ સાથે જોડીશું, તે તેનું ઉદાહરણ છે. ત્રણ, નદીનું કાર્ય તો પૂરના મેદાન બનાવે છે. ચાર, પવનનું કાર્ય રેતીના ઢુવા બનાવે છે. પાંચ, હિમ નદીનું ઘસારાત્મક સ્વરૂપ તો ગોળાશ્મી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર એક બ, ખાલી જગ્યા પૂરો. એક, પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે, ભૂગર્ભના નામે ઓળખાય છે. બે, અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે, ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. ત્રણ, ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કેન્દ્ર કહે છે, તેને ઉદ્ગમ કેન્દ્ર કહે છે. ત્યારબાદ સવાલ નંબર ચાર, સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે, સ્ટેક તરીકે ઓળખવામાં આવે છે. પાંચ, પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે, તેને ઢુવા કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, એક વાક્યમાં ઉત્તર આપો. એક, શિયાલ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? જવાબમાં લખીશું, શિયાલ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનું બનેલું છે. બે, ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર જણાવો. એક, અગ્નિકૃત ખડક, બે, જળકૃત કે પ્રસ્તર ખડક અને ત્રણ, રૂપાંતરિત ખડકો. આ ત્રણ પ્રકાર લખી શકાય. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? પૃથ્વી સપાટી નીચે જ્યારે ભૂકવચની અંદર ઊંડાણમાં મેગ્મા લાવારસ ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. ચાર, આંતરિક બળ એટલે શું? ભૂપ્લેટની વર્તુળાકારે થતી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. પ્લેટની ગતિને ઉત્પન્ન કરનારું બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે, તેને આંતરિક બળ કહે છે. પાંચ, જળપ્રપાત કોને કહે છે? નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહે છે.
પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકનોંધ લખો. એક, સિયાલ અને સીમા. પૃથ્વી સપાટીનો સૌથી ઉપરનો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા, રેતી અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનો બનેલો છે, તેથી તેને સિયાલ કહેવામાં આવે છે. સિયાલની નીચલો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. બે, પવનનું કાર્ય સદ્રષ્ટાંત સમજાવો. રણ પ્રદેશમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. રણ પ્રદેશમાં પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી વધારે અને ઝડપથી ઘસે છે. પરિણામે આ ખડકોનો નીચેનો ભાગ સાંકડો અને ઉપરનો ભાગ વિશાળ બને છે. આ ખડકો છત્રીના આકાર જેવો વિશિષ્ટ આકાર ધારણ કરે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે તે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતા રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા અથવા બારખંસ કહે છે. જ્યારે રેતીના કણો નાના અને હલકા હોય છે ત્યારે પવન સાથે સેંકડો કિલોમીટર દૂર લઈ જાય છે. આ રીતે પવનથી દૂર દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો વિશાળ વિસ્તાર પર પથરાઈ જતા સમથળ બને છે, જેને લોસનું મેદાન કહેવામાં આવે છે. ચીનના વાયવ્ય ભાગમાં આ પ્રકારનું મેદાન આવેલું છે. ત્રણ, રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણરચના, સ્તર રચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થર આરસ પહાણમાં રૂપાંતરિત થઈ જાય છે. આ ઉપરાંત રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે મળી જા વગેરે મળી આવે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. તમે અહીંયા આકૃતિ જોઈ શકો છો. આકૃતિ દોરી અને તેની સમજ લખી શકાય. પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોની બનેલ છે. પૃથ્વીની સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળું સ્તર છે. તે ભૂમિખંડ પર આશરે પાંત્રીસ કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ દ્રવ્યોની બનેલી છે, તેથી તેને સિયાલ કહેવામાં આવે છે. સિયાલની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. સીમાની બરાબર નીચે મેન્ટલ છે. તે આશરે બે હજાર નવસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાય છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. તેની ત્રિજ્યા ત્રણ હજાર અને પાંચસો કિલોમીટર જેટલી છે. આ સ્તર મુખ્યત્વે નિકલ અને લોખંડ જેવા ખનિજોનું બનેલું છે, તેથી તેને નિફે કહેવામાં આવે છે. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થની ઘનતા ખૂબ જ વધુ હોય છે. આ રીતે તમે સમજાવી શકો છો. ત્યારબાદ સવાલ નંબર બે, ખડકોના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. ખડકો મુખ્ય ત્રણ પ્રકારના છે. એક અગ્નિકૃત, બે જળકૃત અને ત્રણ રૂપાંતરિત ખડકો.
હવે તેને સમજાવીએ તો અગ્નિકૃત ખડકો જ્વાળામુખી વિસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલો ગરમ મેગ્મા લાવારસ પોપડામાં જ અથવા પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઠંડો પડતા જે ખડકો બને છે તે અગ્નિકૃત ખડકો કહેવાય છે. અગ્નિકૃત ખડકોના બે પેટા પ્રકાર પડે છે, બાહ્ય અગ્નિકૃત ખડકો અને આંતરિક અગ્નિકૃત ખડકો. બેસાલ્ટ એ બાહ્ય પ્રકારના ખડકનું ઉત્તમ ઉદાહરણ છે. ગ્રેનાઇટ એ આંતરિક પ્રકારના ખડકનું ઉત્તમ ઉદાહરણ છે. ઘંટીમાં અનાજ, દાણા કે મસાલા દળવા માટે મોટાભાગે ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ થાય છે. જળકૃત ખડકોમાં પૃથ્વી સપાટી પર વરસાદ, નદી, હિમનદી અને પવન જેવા પરિબળો દ્વારા સતત ઘસારાની પ્રક્રિયા ચાલ્યા કરે છે. ઘસારાની પ્રક્રિયાથી છૂટા પડેલા ખડક દ્રવ્યો, માટી કણો, વનસ્પતિ, પ્રાણીઓના અવશેષો વગેરે પાણીના પ્રવાહ સાથે ઘસડાઈને બીજા સ્થળ જળમાં એકઠા થાય છે. આમ જળમાં નિક્ષેપ દ્વારા એકઠા થયેલા દ્રવ્યોના લાંબા ગાળે એક સ્તર પર બીજો સ્તર એકઠા થતા જાય છે. આ સ્તરો એકબીજા પર આવવાથી દબાતા જાય છે. કાળક્રમે તેમાંથી સ્તર રચના ધરાવતા નક્કર ખડકો તૈયાર થાય છે. તેથી આ ખડકોને જળકૃત કે પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. ત્રણ. રૂપાંતરિત ખડકો. અગ્નિકૃત ખડકો અને જળકૃત કે પ્રસ્તર ખડકો પર ખૂબ ગરમી અને અતિશય દબાણના કારણે તેના મૂળભૂત બંધારણ કે સ્વરૂપમાં રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થરનું આરસ પહાડમાં રૂપાંતર થાય છે. ત્રણ. નદી અથવા હિમનદીનું ભૂમિ સ્વરૂપ જણાવો. નદીનું ભૂમિ સ્વરૂપમાં લખી શકાય, નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે પછડાતા જળ પ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહે છે. નદી જ્યારે મેદાની પ્રદેશમાં પ્રવેશ કરે છે ત્યારે તે વળાંકવાળા માર્ગે વહે છે. નદીના આ મોટા વળાંકો સર્પાકાર વહન માર્ગ કહેવાય છે. નદી તેના સર્પાકાર વહન માર્ગના કિનારા પર સતત ઘસારણ અને નિક્ષેપણનું કાર્ય કરે છે. સમય જતાં સર્પાકાર વળાંકો ખૂબ જ નજીક આવે છે ત્યારે તે ઘોડાની નાળ જેવો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. નદીની આ અવસ્થામાં નદીમાં પૂર આવે છે ત્યારે નિક્ષેપણથી જ વળાંકો વચ્ચેના ભૂમિભાગો નદી પ્રવાહથી કપાઈ જાય છે અને નદી તેનો લાંબો માર્ગ છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે. નદીના છોડેલા નાળ આકાર ભાગમાં પાણી રહી જાય છે. પરિણામે ત્યાં નળાકાર સરોવર રચાય છે. મોટી નદીઓમાં જ્યારે વર્ષાઋતુ દરમિયાન પૂર આવે છે ત્યારે નદી કાંપ અને અન્ય પદાર્થોના નિક્ષેપણથી બંને કિનારાની આજુબાજુ વિશાળ ફળદ્રુપ મેદાનો બનાવે છે, જેને પૂરનું મેદાન કહેવામાં આવે છે. સમુદ્ર કે મહાસાગર સુધી પહોંચતા સુધીમાં નદીનો વેગ ધીમો થઈ જાય છે.
ખૂબ ધીમા વેગના કારણે નદી પોતાની સાથે લાવેલ કાંપ, રેતી, માટી અને અન્ય પદાર્થો નિક્ષેપણ કરે છે. તેથી નદીનો પ્રવાહ અનેક શાખા પ્રશાખામાં વિભાજિત થઈ જાય છે. બધા મુખોના નિક્ષેપણના જથ્થાથી અતિ ફળદ્રુપ પ્રદેશ બને છે. હિમનદીનું ભૂમિ સ્વરૂપ જોઈએ તો ઊંચા અક્ષાંશોમાં કે ઊંચા પર્વતીય વિસ્તારોમાં બારે માસ બરફ જામેલો રહે છે. પર્વતોના ઢોળાવો પર જમા થયેલ બરફ ધીમે ધીમે નીચે ઢોળાવ તરફ ખસવા લાગે છે. આ પ્રમાણે ધીમે ધીમે સરકતા હિમના પ્રવાહને હિમનદી કહે છે. હિમનદી તેના નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ, માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદ્રશ્ય બનાવે છે. તદુપરાંત હિમનદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણ બનાવે છે. હિમનદી ઊંડા કોતરોનું નિર્માણ કરે છે. પર્વતીય ક્ષેત્રોમાં બરફ ઓગળવાથી તે કોતરોમાં પાણી ભરાઈ જાય છે. પરિણામે ત્યાં સુંદર સરોવર બની જાય છે. અહીં આપણા પાઠ દસના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે આપેલા વિડીયોની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વ અધ્યયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.